નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome back. હવે આપણે જોઈશું ત્રિપુરામાં આવેલા નેશનલ પાર્ક અને તેને યાદ રાખવાની ટ્રીક. હવે આ નેશનલ પાર્કની જે ટ્રીક છે એ કેમ ઇમ્પોર્ટન્ટ છે? તો પહેલાં તો બે વાત કહેવા માગું છું કે હમણાં જ રિસન્ટલી તમે બે દિવસ પહેલાંની ફોરેસ્ટના પેપર જોશો તો એમાં એક પ્રશ્ન હતો કે સાતપુડા નેશનલ પાર્ક છે કયા રાજ્યમાં આવેલું છે? તો જવાબ આવે મધ્યપ્રદેશ. અને હજી એક બીજો પ્રશ્ન હતો કે ઉત્તરાખંડમાં ઉત્તરાખંડમાં નંદાદેવી નેશનલ પાર્કનો પ્રશ્ન હતો. તો મિત્રો, આ તમામે તમામ જે બે મેં રાજ્યની વાત કરી એ આપણે ટ્રીક સાથે વીડિયો બનાવેલા છે અને એટલા માટે આ જરૂરી છે. તો એટલા માટે હવે આપણે જોઈશું ત્રિપુરામાં આવેલા નેશનલ પાર્ક. હવે એક વસ્તુ યાદ રાખજો કે ત્રિપુરામાં બંને નેશનલ પાર્ક છે એ પ્રાણીના નામ ઉપરથી છે, બરાબર? તો ટ્રીક આપણે કંઈક એવી છે આમાં મિત્રો કે ત્રિપુરામાં આ દેખાય છે ને ફોટામાં ક્લાઉડેડ લેપર્ડ હતો. એ ક્લાઉડેડ લેપર્ડે આ બાયસનનો શિકાર કર્યો. આ બાયસન એટલે આ આખલા જેવું પ્રાણી આવે અને આ ક્લાઉડેડ લેપર્ડ ભાઈ બાયસનનો શિકાર કર્યો અને મસ્ત રીતે ટ્રીમાં બેસી ગયા, જો આરામ કરતા દેખાય છે. તો બસ આ એક જે હું લાઈન બોલ્યો એમાં તમામે તમામ જે ત્રિપુરાના નેશનલ પાર્ક છે એ આવી ગયા, બંને નેશનલ પાર્ક. તો જો ક્લાઉડેડ લેપર્ડ બાયસનનો શિકાર કરીને ટ્રી ઉપર, આપણે ટ્રી યાદ રાખીશું, ટ્રી ઉપરથી ત્રિપુરા આવી જાય એટલા માટે. ફરી રિપીટ કરું છું કે ક્લાઉડેડ લેપર્ડ બાયસનનો શિકાર કરીને ટ્રી ઉપર બેઠો, તો એના પરથી આપણે યાદ રાખીશું કે ક્લાઉડેડ લેપર્ડ નેશનલ પાર્ક અને બાયસન નેશનલ પાર્ક. અને એક વસ્તુ ખાસ યાદ રાખજો કે બાયસન નેશનલ પાર્કને રાજબરી નેશનલ પાર્ક પણ કહેવામાં આવે છે, બરાબર છે મિત્રો? તો જો થોડા ટાઈમ પહેલાં મેં ક્વિઝ લીધી હતી કે પૂછ્યું હતું કે ક્લાઉડેડ લેપર્ડ નેશનલ પાર્ક છે એ કયા કયા રાજ્યમાં આવે છે, અને મોસ્ટ ઓફ મેં જે પણ વિકલ્પ છે એ પણ તમે જોઈ શકો છો કે જો મેં સિક્કિમ આપ્યું છે, અરુણાચલ પ્રદેશ આપ્યું છે, મિઝોરમ આપ્યું છે ને ત્રિપુરા. તો સૌથી જે સાચો જવાબ આવે ત્રિપુરા, પણ સૌથી ઓછો ટીક થયેલો જવાબ જે લોકોએ કરેલો છે, વિદ્યાર્થી મિત્રોએ, એ ત્રિપુરા કર્યો છે. તો એટલા માટે આ ટ્રીક ઇમ્પોર્ટન્ટ છે. ખાસ મિત્રો, એટલીસ્ટ ઓછામાં ઓછો વીડિયો ત્રણથી ચાર વાર જોજો. રીલ્સ બીજી બધી જુઓ એના કરતાં બેટર છે કે આવા વીડિયો તમે સેવ કરીને જોશો તો ફોરેસ્ટની પરીક્ષા નહીં, આગામી તમામે તમામ જે પરીક્ષા આવશે, પોલીસ કોન્સ્ટેબલ આવશે, ઇવન તમે બેંક બેંકની પરીક્ષા આપશો, એસએસસીની પરીક્ષા આપશો, ત્યાં પણ નેશનલ પાર્ક કામના છે. ગુજરાતમાં તો છે જ, પણ બધી એક્ઝામમાં કામના છે. તો મળીએ મિત્રો આપણે બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.